નમસ્કાર મિત્રો, યોજનાઓ અને તેના લાભ માટેની સરસ મજાની ચેનલ જે છે એના અંદર એક નવી યોજનાની આપણે વાત કરવા જઈ રહ્યા છીએ અને જે આપણે બધું જ ઓનલાઈન પ્રૂફ સાથે બતાડીએ છીએ, જેથી કોઈને એવું ન લાગે કે અમને છેતરવામાં આવે છે. એવી એક સરસ મજાની યોજના જે છે આપણા ધ્યાને આવી છે, જે યોજનાની અંદર સરકાર તરફથી જાહેર કરવામાં આવ્યું છે, આજથી મફત રાશન સાથે 1000 રૂપિયા આપવામાં આવશે. જો આ વેબસાઇટની અંદર જ તમને બતાવી રહ્યો છું, જેથી કરીને એવું ના લાગે કે ખોટું છે અને નવા નિયમ જે છે એ લાગુ થઈ ગયા છે. તો જાણીએ આપણે સંપૂર્ણ માહિતી. એના પહેલાં એક નાનકડી રિક્વેસ્ટ, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવી બધી જ યોજનાઓ અમે તમારા સુધી પહોંચાડી શકીએ. શું છે યોજના, કોણ ફોર્મ ભરી શકે, કેવી રીતે ભરવું, કેમ લાભ મળશે, ક્યારે મળશે, કોને મળશે, ચાલો આપણે વિગતવાર જોઈએ. તો લખ્યું છે કે આજથી મફત રાશન સાથે 1000 રૂપિયા આપવામાં આવશે. નવો નિયમ લાગુ થઈ ગયો છે. ચલો વાંચીએ. રેશન કાર્ડની લેટેસ્ટ ન્યૂ રૂલ્સ જે છે એની અંદરની વાત કરે છે કે ભારતમાં વધતી જતી ફુગાવાથી સામાન્ય જનતા, ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને આર્થિક સ્થિતિ પર નોંધપાત્ર અસર પડી છે. ખાદ્ય પદાર્થોના ભાવ સતત વધી રહ્યા છે, જેના કારણે દર મહિને પરિવારના બજેટ પર નોંધપાત્ર દબાણ આવી રહ્યું છે. ઘઉં, ચોખા, કઠોળ, તેલ અને અન્ય આવશ્યક ખાદ્ય ચીજોના વધતા ભાવને કારણે ગરીબ પરિવારો માટે ગુજરાન ચલાવવું પણ મુશ્કેલ બન્યું છે. દૈનિક મજૂરો, નાના ખેડૂતો અને અનિયમિત આવક ધરાવતા પરિવારો આ ફુગાવાથી ખાસ કરીને ભારે અસરગ્રસ્ત થયા છે. પરિણામે ઘણા પરિવારો તેમના માસિક ખર્ચમાં ઘટાડો કરવા મજબૂર છે અને ક્યારેક આવશ્યક વસ્તુઓ પર સમાધાન પણ કરે છે. તો આ ભયાનક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ભારત સરકારે એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. મફતમાં રાશન યોજના 2025ની હેઠળ પાત્ર રાશન કાર્ડ ધારકોને હવે મફતમાં માત્ર મફત રાશન જ નહીં, પરંતુ 1000ની સહાય. જો અહીંયા આપણને લખ્યું છે કે ભાઈ માત્ર એમને રાશન જ નહીં પણ 1000ની સહાય જે છે એ પણ આપવામાં આવશે. ઓકે, અહીંયા લખ્યું છે રોકડ આપવામાં આવશે. વાંચીએ આગળ કે ભાઈ આ જે પહેલ છે એનો હેતુ ગરીબ પરિવારોને આર્થિક રીતે મજબૂત બનાવવા અને તેમને રાહત પૂરી પાડવાનો છે. ખાસ કરીને તહેવારો દરમિયાન આ યોજના પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાના વ્યાપક માળખામાં એક નવી પહેલ છે, જે લાખો પરિવારોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવાનું વચન આપે છે. હવે આપણે જોઈએ કે ભાઈ આ યોજનાનું આખું માળખું શું છે અને યોજનાના હેતુઓની વાત કરીએ. તો આગળ વાંચીએ કે ભાઈ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાના વિતરણ તરીકે મફત રાશન યોજના 2025માં જે શરૂ કરવામાં આવી હતી. આ યોજનાની સૌથી મહત્વપૂર્ણ વિશેષતા એ છે કે તે બેવડી સહાય પૂરી પાડે છે. પ્રથમ પાત્ર પરિવારોને દર મહિને 5 કિલોગ્રામ મફત રાશન મળશે, જેમાં ઘઉં, ચોખા અથવા તો અન્ય અનાજનો સમાવેશ થાય છે. આ રાશન સરકારી પીડીએસ એટલે જાહેર વિતરણ પ્રણાલી દુકાનો દ્વારા વિતરણ કરવામાં આવશે. 5 કિલોગ્રામ અનાજના નાના પરિવારની મૂળભૂત જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે નોંધપાત્ર ફાળો આપે છે અને માસિક ખર્ચમાં નોંધપાત્ર ઘટાડો કરે છે.
બીજી અને સૌથી આકર્ષક જોગવાઈ એ છે કે આ મફત રાશન ઉપરાંત સરકાર પાત્ર લાભાર્થીઓને 1000 રૂપિયાની સીધી રોકડ સહાય પણ પૂરી પાડશે. આ રકમ ડાયરેક્ટ બેનિફિશિયલ ટ્રાન્સફર દ્વારા સીધી લાભાર્થી બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે, જે વચેટિયાઓની ભૂમિકાને દૂર કરશે અને ખાતરી આપશે કે સંપૂર્ણ રકમ લાભાર્થી સુધી પહોંચે. 1000 રૂપિયાની આ રકમ પરિવારોને વધારાના ખર્ચાઓને પહોંચી વળવા માટે સહાય પૂરી પાડે છે. ખાસ કરીને તહેવારો દરમિયાન પરિવારોને નવા કપડાં, મીઠાઈ, ભેટ અને અન્ય વસ્તુઓ માટે વધારાના પૈસાની જરૂર હોય છે. આ 1000 રૂપિયાની રકમ આમાં મદદ કરશે. હવે વાત કરીએ યોજનાનો ઉદ્દેશ્ય જે છે એ શું છે? તો મફત રાશન યોજના 2026 પાછળ સરકારના અનેક મહત્વપૂર્ણ ઉદ્દેશ્યો છે. જો હવે 2026 આવી ગયું, કારણ કે 2025 લાગતું હતું પહેલાં, અને હવે એને નવી શરૂઆત 2026માં શું કરીએ એની વાત કરીએ તો કે સૌથી મુખ્ય ઉદ્દેશ્ય ગરીબ અને આર્થિક રીતે નબળા વર્ગોને ખાદ્ય સુરક્ષા પૂરી પાડવાનો છે. ભારત જેવા વિશાળ દેશમાં જ્યાં લાખો લોકો ગરીબી રેખા નીચે જીવે છે, ત્યાં ખાદ્ય સુરક્ષા સુનિશ્ચિત કરવી સરકારની પ્રાથમિકતા છે. અહીંયા કહે છે કે સુનિશ્ચિત કરવી જે સરકારની પ્રાથમિકતા છે. બંધારણના અનુચ્છેદ 21 હેઠળ જીવન જીવવાના અધિકારને ખોરાકનો મહત્ત્વનો અધિકાર સામેલ કરેલો છે અને આ યોજના આ મૂળભૂત અધિકારોને સુનિશ્ચિત કરવા તરફ એક મહત્ત્વપૂર્ણ પગલું છે. ફુગાવાના આ યુગમાં સરકાર ખાતરી કરવા માગે છે કે કોઈ પણ પરિવાર ભૂખ્યો ન સૂવે અને દરેકને પૌષ્ટિક ખોરાક મળી રહે. તો બીજો મહત્ત્વપૂર્ણ ઉદ્દેશ પરિવારોને આર્થિક રીતે સશક્ત બનાવવાનો છે. 1000 રૂપિયાની રોકડ સહાય પરિવારોને અન્ય આવશ્યક ખર્ચમાં મદદ કરે છે. આ રકમનો ઉપયોગ બાળકોના શિક્ષણ, દવાઓ અથવા અન્ય આવશ્યક વસ્તુઓ માટે પણ થઈ શકે છે. ત્રીજું, આ યોજના ખાસ કરીને તહેવારો દરમિયાન પરિવારોને રાહત આપવા માટે બનાવવામાં આવી છે. તહેવારો ભારતમાં સાંસ્કૃતિક અને સામાજિક જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ છે અને દરેક પરિવાર આ તહેવારોને ખુશીથી ઉજવવા માગે છે. ચોથું, આ યોજના ગ્રામીણ મહિલાઓ અને પરિવારોને આર્થિક સ્થિર પ્રદાન કરે છે, જેનાથી તેઓ વધુ સારું જીવન જીવી શકે. હવે એની પાત્રતા અને માપદંડ જે છે એ આના માટે શું લાયકાત ધરાવે છે એની પણ આપણે ચર્ચા કરી લઈએ. તો કે મફત રાશન યોજના 2026નો લાભ ફક્ત એવા પરિવારોને જ મળશે જે નિર્ધારિત પાત્રતાના માપદંડોને પૂર્ણ કરે છે. અને સૌથી મહત્વપૂર્ણ શરત એ છે કે પરિવાર પાસે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ એટલે કે NFSA હેઠળ જારી કરાયેલું રેશન કાર્ડ હોવું જોઈએ. તો બધા પાસે રેશન કાર્ડ તો છે જ આપણી પાસે. પછી NFSA card ગરીબી રેખા નીચે રહેતા પરિવારો અથવા પ્રાથમિકતા ધરાવતા પરિવારોને આપવામાં આવે છે. વધુમાં અંત્યોદય અન્ન યોજના કાર્ડ ધારકો પણ આ યોજના માટે પાત્ર છે. અંત્યોદય કાર્ડ અત્યંત ગરીબ પરિવારોને આપવામાં આવે છે, જે સમાજના સૌથી નબળા વર્ગના છે. બીજી મહત્વપૂર્ણ શરત એ છે કે પરિવારની વાર્ષિક આવક જે છે એ સરકાર દ્વારા નિર્ધારિત મર્યાદાઓ ઓછી હોવી જોઈએ. આ મર્યાદા રાજ્યથી રાજ્યમાં બદલાઈ શકે છે, પરંતુ તે સામાન્ય રીતે ખૂબ ઓછી હોય છે, જે ફક્ત ખરેખર જરૂરિયાતમંદ પરિવારોને જ લાભ મેળવી શકે. ત્રીજી શરત એ છે કે લાભાર્થીનું નામ સરકારી પાત્રતા યાદીમાં સૂચિબદ્ધ હોવું જોઈએ. સરકાર સમયાંતરે પાત્ર પરિવારોની યાદી તૈયાર કરે છે અને ફક્ત આ યાદીમાં સમાવિષ્ટ લોકોને જ લાભ મળે છે. ચોથું, લાભાર્થી બેંક ખાતું ધરાવતા આધાર કાર્ડ અને રેશન કાર્ડ બંને સાથે લિંક હોવું જોઈએ. આ લિંકેજ ખાતરી જે છે એ કરે છે કે 1000 યોગ્ય વ્યક્તિના ખાતામાં પડે છે. હવે વાત કરીએ જરૂરી દસ્તાવેજો જે છે એ આમાં શું રહેશે? તો કે આ યોજનાનો લાભ મેળવવા માટે કેટલાક મહત્વપૂર્ણ દસ્તાવેજો જરૂરી છે. પહેલો અને સૌથી ફરજિયાત દસ્તાવેજ તો રેશન કાર્ડ છે. બીજું, જે એનએફએસએ અથવા અંત્યોદય શ્રેણીમાં હોવો જોઈએ, એટલે કે તમને રાશન કાર્ડમાં રાશન મળતું હોવું જોઈએ. બીજું આધાર કાર્ડ છે, જે ઓળખના પુરાવા તરીકે કામ કરે છે. ત્રીજું બેંક પાસબુકની નકલ છે, જેમાં એકાઉન્ટ નંબર અને આઈએફએસસી કોડ સ્પષ્ટપણે દર્શાવવામાં આવ્યો હોય. ચોથું, એક સક્રિય મોબાઈલ નંબર, જે બધા અપડેટ અને સૂચનાઓ પ્રાપ્ત કરવા માટે જરૂરી છે. પાંચમું, ઉજ્જવલા ગેસ કનેક્શન નંબર છે, જો ઉપલબ્ધ હોય તો. છઠ્ઠું, તાજેતરનો પાસપોર્ટનો ફોટો આપવામાં રહેશે. એટલે જો ઉજ્જવલા ગેસ કનેક્શન હોય તો જ લખવાનું છે, નહીંતર એની જરૂર છે તે રહેતી નથી. હવે અરજી પ્રક્રિયા અને લાભ કેવી રીતે લેશો? તો કે આ યોજનાનો લાભ મેળવવાની પ્રક્રિયા પ્રમાણમાં સરળ છે. તેમના માત્ર પરિવારોએ તેમના રાજ્યના ખાદ્ય અને નાગરિક પુરવઠા વિભાગની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવાની જરૂર છે. રેશન કાર્ડ નંબર દાખલ કરીને તેઓ તેમના પરિવારની માહિતી અને પાત્રતાની સ્થિતિ જોઈ શકે છે. એટલે કે ભાઈ, તમારે શું કરવાનું રહેશે? તો કે ભાઈ, જો અહીંયા લખ્યું, રાજ્યના ખાદ્ય અને નાગરિક પુરવઠા વિભાગની વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે. ત્યારબાદ આ લેખ ફક્ત માહિતીપ્રદ છે અને શૈક્ષણિક હેતુઓ માટે છે. અહીં પ્રસ્તુત માહિતી પ્રદાન કરેલા દસ્તાવેજો પર આધાર રાખે છે અને ચોક્કસ રાજ્ય માટે યોજનાના નિયમો અથવા અમલીકરણ આધાર જે છે એ સમય બદલાઈ જતા હોય છે. વાચકોને વિનંતી છે કે કોઈપણ નિર્ણય અથવા તો અપેક્ષાઓ લેતા પહેલાં તેમના રાજ્યના ખાદ્ય અને નાગરિક પુરવઠા વિભાગની જે રેશન કાર્ડની શોપ અથવા તો સંબંધિત સરકારી પોર્ટલ પર બધી માહિતીઓ જે છે એક વખત અચૂક ચેક કરતા રહેવું. તો મિત્રો, જેટલી માહિતી હતી, સરકારની નોટિસ હતી, એ બધું મેં તમને વાંચી સંભળાવ્યું છે. આશા રાખું છું બધી વિગતો તમે સમજી ગયા છો. હવે ચેક કરજો જી આ વેબસાઇટ પર તમને આનો લાભ મળે છે કે નહીં, અને લાભ ન મળતો હોય તો જલ્દીથી મળે એવી મારી શુભકામનાઓ છે. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.